વિશ્વ હિન્દુ પરિષદ મુન્દ્રા નગર દ્વારા ભગવાન શ્રીરામની જન્મોત્સવની શોભાયાત્રા ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી. તમામ સમાજ સંગઠનોને સાથે રાખી વિવિધ ઝાંખીઓનું આયોજન કરી બત્રીસમી પણ વધારે વિવિધ સમાજ દ્વારા ઝાંખી રજૂ કરવામાં આવી હતી. રસ્તાની વચ્ચે ઠંડા પીણા, છાસ, પ્રસાદ, દૂધ, શરબત વગેરે વિવિધ આઇટમો ભક્તો દ્વારા સમાજ દ્વારા આપવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન કોઈપણ જાતની ક્ષતિ ન રહે એ માટે દરેક પ્રયોજક મિત્રોને વોકીટોકી આપવામાં આવી હતી, જેના દ્વારા સતત મોનિટરિંગ થતું રહેતું હતું. બધા શાસ્ત્રી મેદાનમાં ભેગા મળી દસ હજાર જેવી પબ્લિક આ મહાઆરતીમાં શોભાયાત્રામાં જમા થઈ હતી અને તમામ લોકોએ ગ્રાઉન્ડમાં મહાઆરતી કરી હતી. ત્યારબાદ હનુમાન ચાલીસા પઠન કરવામાં આવ્યું હતું અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ઠંડા પીણા અને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ મુન્દ્રા નગર અધ્યક્ષ નરેન્દ્રસિંહ ઝાલા, મંત્રી ભાવેશ ઠક્કર, રણજીતસિંહ જાડેજા, સુખદેવસિંહ અસવાર, આકાશ વાડા, દલપતભાઈ મકવાણા, કેયુર ગોસ્વામી, શક્તિસિંહ રાઠોડ, મયુર ચાવડા, ભગીરથસિંહ રાયજાદા, પૂર્વ કચ્છ જિલ્લામાંથી દિનેશભાઈ ડાગર, હર્ષદભાઈ પરવાડિયા, ધવલભાઈ રાજગોર, કચ્છ વિભાગ અધ્યક્ષ સુરેશભાઈ ગુપ્તા, મહાવીર જોશી, ભાવેશભાઈ રાવલ, સૌરાષ્ટ્ર પ્રાંત સહમંત્રી દેવજીભાઈ મ્યાત્રા સભા સંબોધી હતી. ભોજરાજભાઈ ગઢવી, હેતલબેન ભટ્ટ, પૂજાબેન જોશી, ગોપાલભાઈ ગેલવા, હરેશભાઈ માલી, સૌમિલભાઈ દવે કાર્યક્રમની જહેમત ઉઠાવી હતી, જેમાં કાર્યક્રમનો સંચાલન રાજીવભાઈ ત્રિવેદી કર્યો હતો. મહાપ્રસાદ વિતરણ વ્યવસ્થા મુન્દ્રા ખારવા સમાજના ભાઈઓ બહેનોએ સંભાળી હતી. મુન્દ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ જેવી ધોળા સાહેબ અને પોલીસ સ્ટાફ દ્વારા કાયદો વ્યવસ્થા સંભાળવામાં આવ્યો હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ નરેન્દ્રસિંહ ઝાલા, વિશ્વ હિન્દુ પરિષદ, અત્યારે મુન્દ્રા નગરની જવાબદારી છે. આજનો જે કાર્ય કાર્યક્રમ હતો રામનવમી નિમિત્તે બહુ ભવ્યમાં ભવ્ય કાર્યક્રમ થયો છે. એમાં આપણે બત્રીસ ઝાંખી સમાજને જોડીને આપણે બત્રીસ ઝાંખીનું આયોજન કરેલું હતું સમાજ સાથે, અને ખૂબ જ સરસ આયોજન થયેલું છે. શિશુ મંદિરથી આપણે ચાલુ કરેલી શોભાયાત્રા મુન્દ્રા મેન માર્ગો દ્વારા આપણે ગદાશ્વર શાસ્ત્રી મેદાન મહાઆરતીનો પ્રોગ્રામ રાખેલો હતો. એના બદલ એના પછી આપણે મહાપ્રસાદનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં રામ ભક્તો, સનાતની બધા મિત્રો, ભાઈઓ, બહેનો સર્વે જોડા જોડાણા હતા. એમાં સર્વે સંગઠનો, નગરપાલિકા ટીમ, પોલીસ ટીમ, ઘણા બધા આપણા દાતાઓ શ્રીઓ છે, એમનો બધાનો સાથ સરકાર આવો જ રહ્યો હતો અને આવો રહેશે તો આપણે આનાથી પણ ભવ્ય શોભાયાત્રા આગલા વર્ષે આવતા સમયમાં આપણે કાઢશું. જય શ્રી રામ.
ધવલ રાજગોર, પૂર્વ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદ સહમંત્રીની જવાબદારી. આજે રામનવમી નિમિત્તે આપણે સૌ જાણીએ છીએ, બધા સૌ ગ્રામજનો સાથે આપણે વિશાળ બત્રીસ ઝાંખીઓ સાથે આજે આપણે જોડાના અને આ નગરજનો દ્વારા સૌ સાથે મળીને આ એક મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મહાઆરતી અને મહાપ્રસાદનો પણ લોકોએ લાભ લીધો. કુલ મળીને દસથી બાર હજાર લોકો આ ઉત્સવમાં જોડાયા. સાથે મળીને ઉત્સવ ઉજવવાથી આપણે સૌ લોક ઉત્સવ આજે મનાવ્યો, એ બદલ મુન્દ્રા નગરવાસીઓનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકાના નગર અધ્યક્ષા તરીકેની મારી જવાબદારી છે. આજે મુન્દ્રામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં લગભગ સુધી બત્રીસ જેવી ઝાંખીઓ હતી. મુન્દ્રામાં દરેક સમાજના ભાઈઓ બહેનોએ ઝાંખીમાં પોતાની સારામાં સારી પ્રતિભાઓ અને સારા સારા પાત્રો રજૂ કરી અને આજની આ શોભાયાત્રાને જાણે દિવ્યમાન ભવ્યમાન બનાવી રાખ્યું હતું. અને સૌ સાથે મળી અને સનાતન હિન્દુ સમાજ આ શાસ્ત્રી મેદાનમાં જ્યારે સંગઠન જાણે મજબૂત એકદમ જોઈને મન અને હૃદય ખૂબ પ્રફુલ્લિત થઈ ગયું, કારણ કે ભગવાન રામ જ્યારે આટલા વખત પાંચસો વર્ષના બલિદાન પછી જ્યારે એક નાનકડા તંબુમાંથી એક પોતાના ભવ્ય દિવ્ય મંદિરની અંદર બિરાજમાન છે, ત્યાર પછીની આ પ્રથમ શોભાયાત્રા રામનવમીની એટલે અદ્ભુત અને આનંદમય મુન્દ્રા આખું જાણે અયોધ્યામય બની ગયું હતું એવું વાતાવરણ હતું.